આજે વરસાદી વાતાવરણમાં ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોનું મતદાન સવારથી શરૂ સાંસદ ગેનીબેન ઠાકોરે સબ મતદારોની લાઇનમાં ઉભા રહીને પોતાના વતન અબાસણા ગામેથી મતદાન કર્યું સવારથી જ વરસાદી માહોલ વચ્ચે ભાભર તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે સવારથી જ મતદાન મથકો પર મતદારોની લાંબી લાઈનો લાગી છે ભાભર તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતોમાંથી સાત ગ્રામ પંચાયતો સમૃદ્ધ થઈ છે બાકી રહે ગ્રામ પંચાયતોનું મતદાન યોજાઈ રહ્યું છે મતદાન મથકો પર વૃદ્ધો અપંગો સહિતના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તંત્ર તેમજ પોલીસ તંત્ર દ્વારા મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે ચૂંટણી બાબતે શું કહેશું આજે ચૂંટણી બાબતે આજે ગામ પંચાયતની ચૂંટણી છે મારે ઘરેથી ઉમેદવારી થાય છે છે આપણે સો ટકા વીજળી બનશે ગામ લોકોને આપ માટે વિશ્વાસ મળ્યો લેવાય અને સો ટકા વીજળી થાય છે અને આપણે એટલે હાર કામ ગામના વિકાસ માટે કરીશું ખૂબ ખૂબ ગામનો બોલો ચૂંટણીના વિકાસના કામો અમે પંચાયત ના કામ કોઈ ગરીબોના કામ કોઈ પાસે કોઈ કોઈ પ્રોબ્લેમ હોય તો અમે આવશે તો બધે વસ્તી કામ કરવા અમે તૈયાર છે અને આવશે તો અમે કામ કરીશું આજે મતદાન છે તો લોકો કેવી સંખ્યામાં વોટિંગ કરવા આવી રહ્યા છે જબર વોટિંગ વસ્તી કરી રહ્યા છે અને હવના કિસ્મત આગળ

આજે અબાસરા ગ્રામમાં અમારા સરકાર દ્વારા પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે અમારા પીએસઆઈ હોય એ બધા ખડે પગે પેટ્રોલિંગ કરી રહ્યા છે અમારે કોઈ પણ અનાહ બનાવ ન બને એના માટે પણ બંદોબસ્ત છે આ અબાસના ગ્રામ એકદમ શાંતિપૂર્ણ મતદાન થશે શાંતિપૂર્ણ થશે એવી પણ અમે અપીલ કરી રહ્યા છીએ આગેવાનો અપીલ કરી રહ્યા છીએ કે ભાઈ આપણે પોતપોતાનું મતદાનનો ઉપયોગ કરે અને શાંતિ સાંજે સાત વાગ્યા સુધી મતદાન કરે એવી બધાને અપીલ કરી રહ્યા છીએ કેટલા સરપંચના ઉમેદવારો છે આજે અમારા ત્રણ ઉમેદવારો છે અને આજે એમનું સાંજે ભાવી નક્કી થશે છે એમનું ત્રણેય ઉમેદવારો સમગ્ર રાજ્યમાં પંચાયતી રાજની ગ્રામ પંચાયતોની સાડા સાત હજારથી વધારે બીજા તબક્કાની ચૂંટણીઓ યોજાઈ રહી છે ત્યારે સમગ્ર રાજ્યમાં છસવથી વધારે પંચાયતો બિન્દરીપ થઈ છે એની સાથે ઓગણીસીત્તેર જેટલી પંચાયતો બનાસકાંઠાની અંદર પણ સમરસ થઈ છે આ તમામ સમરસ પંચાયતોને સરપંચોને ગામના મતદારોને અભિનંદન આપું છું અને જે ગામોની અંદર આ જે મતદાન છે એ શાંતિપય વાતાવરણની અંદર મતદાન થાય દરેક ગામમાં ભાઈચારાની ભાવના હચવાઈ રહે અને ડેમોક્રેસી ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને એના મતનું જે વેલ્યુશન છે એ વડાપ્રધાન હોય કે એક વાલ્મિકીનું વોટ હોય એનું વેલ્યુશન સરખું છે ત્યારે જ આજે તમે એમ જુઓ કે સ લાંબી લાઇનો મતદાન માટે કરીને અત્યારે મતદાન ચાલુ છે એટલે સૌ મતદારોને પણ હું અભિનંદન આપું છું કે એમણે ડેમોક્રેસી લોકશાહીમાં પોતાનો મતા અધિકારનો ઉપયોગ કરીને પોતાને ગમતા સરપંચને ચૂંટવા માટેનો જે બંધારણીય હાક મળ્યો છે એનો પૂરેપૂરો ઉપયોગ કરી રહ્યા છે ચૂંટણી એ યોજાય ત્યારે હાર અને જીત એ નિશ્ચિત હોય છે જે સરપંચ જીતે એ તમામ ગામ લોકોને સાથે રાખીને ગામનો વિકાસ કરે અને જેને પરિણામ નથી કર્યું આવ્યું એ બીજી વખત પ્રયત્ન કરે પણ એક સમરસતાનો ભાવ અને ગામની અંદર ભાઈચારાની ભાવના હચવાઈ રહે એવી હું તમામ મતદારોને અને સૌ એમના ટેકેદારોને ઉમેદવારોને એમની પાસે અપેક્ષા રાખું છું એમને વિનંતી કરું છું આ કાયદો વ્યવસ્થા પૂરેપૂરું જળવાય અને ચૂંટણી પત્યા પછી કોને આપ્યો અને કોને ના આપ્યો એ કોઈ હિસાબોમાં ન પડે લોકશાહીને ટકાવવા માટેનું કામ કરે લોકશાહી એ સર્વોપરી લોકશાહી છે અને જેણે મતદાનનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે એ મતદારોને પણ અભિનંદન આપીએ કે એમને કમસે કમ પોતાને જે અધિકાર મળ્યો છે એનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે એટલે સમસ્ત તમામ પંચાયતોના જે કંઈ એના આયોજકો હોય તંત્ર હોય કાયદોને વ્યવસ્થા સારી રીતે જાળવે નિષ્પક્ષીય ચૂંટણી થઈ રહી છે આ કોઈ સિમ્બોલ ઉપર ચૂંટણી નથી અને સિમ્બોલ ઉપર નથી એટલે પોતાને ગમતા સરપંચનો જે આજે ચૂંટવા માટેનો મોકો આ લોકશાહી આપ્યો છે એનો પૂરેપૂરો ઉપયોગ કરે